શ્રી હનુમાન પુરાણ પુષ્પ 105. સંસારની માયામાંથી છુટકારો મેળવી તુલસીદાસ કાશીમાં સ્થિર થયા. અહીં નિત્ય તેમનું એક જ કાર્ય રહેતું, રામની કથા કહેવી અને તે દ્વારા રામ નામ જપવું. કથા સાંભળવા અનેક લોકો આવતા, એમાં સાધુ સંતો પણ ખરા. તુલસીદાસની રામ વાર્તા કહેવાની શૈલી રોચક હતી. એમાં મધુરતા રહેતી, ભક્તિભાવ પણ રહેતો જ. કાશીમાં એક ઘટના બની. તુલસીદાસ પ્રતિદિન શૌચ માટે જંગલમાં જતા. પાછા વળતા વધેલું પાણી તેઓ એક પીપળાના ઝાડમાં રેડી દેતા. આ ઝાડ પર એક પ્રેત રહેતું હતું. તે જળથી તેની તરસ બુઝાતી. પ્રેત સંતોષ અનુભવતું. એક દિવસ તુલસીદાસ પાણી રેડી રહ્યા હતા. તે જ સમયે તે પ્રેતે પ્રગટ થઈ તેમને દર્શન આપ્યા. કહ્યું, હું પ્રેત છું. આપ નિત્ય મારી તરસ બુઝાવો છો એટલે હું આપના પર પ્રસન્ન થયો છું. ઈચ્છામાં આવે તે માંગી લ્યો. તુલસીદાસે કહ્યું, હું તો ત્યાગી છું. સંસાર જીવનની મને કોઈ વાસના નથી. છતાં એક પ્રબળ ઈચ્છા છે અને તે રામજીના દર્શન કરવાની. આપ એ કરાવી દેશો તો હું આપનો આભારી થઈશ. પ્રેતે કહ્યું, આ વાત તો મારા હાથની નથી, પણ તમારી કથા સાંભળવા નિત્ય હનુમાનજી આવે છે. તેઓ આપને શ્રી રામચંદ્રના દર્શન કરાવી શકે તેમ છે. તુલસીદાસે કહ્યું, હનુમાનજીને મારે ઓળખવા કેવી રીતે? એ વાત તો સરળ છે. કથા શ્રવણ કરવા માટે સૌ પહેલાં આવે છે અને જાય છે સર્વની પાછળ. વળી તેમના સારાય શરીરમાં કોઢ છે, પોશાક પણ ગંદો જણાશે. બસ તેમને પકડી લેજો અને એમના ચરણ પકડીને કહેજો, હનુમાન દેવતા, મને રામચંદ્રજીના દર્શન કરાવો. તુલસીદાસે કહ્યું, ઠીક છે, હું આ મુજબ જ કરીશ. બીજે દિવસે કથાનો વખત થયો એટલે સૌ પ્રથમ એક વ્યક્તિ આવી. એના શરીરે કોઢ હતો, પોશાક પણ ગંદતો હતો. તુલસીદાસે જોયું કે આ જ વ્યક્તિ હનુમાનજી લાગે છે, કારણ કે પ્રેતના કહ્યા મુજબની તમામ નિશાની તેમનામાં છે. કથા પૂરી થઈ, સૌ વિખરાઈ ગયા. પેલી કોઢવાળી વ્યક્તિ ધીરે ધીરે જવા લાગી. ત્યાં જ તુલસીદાસ તેની સમીપ પહોંચી ગયા અને તેમના ચરણ પકડી કહ્યું, દેવ, મારી એક પ્રાર્થના સાંભળો. એ વ્યક્તિ ઊભી રહી કહ્યું, તમારે શું કહેવું છે? મને શ્રી રામજીના દર્શન કરાવો. તો ચિત્રકૂટ પહોંચી જાઓ, ત્યાં તમને રામજી મળશે. તુલસીદાસે સમગ્ર શરીરમાં કંપ અનુભવ્યો. રામજીના પ્રત્યક્ષ દર્શન થશે એ આશામાં તેમના દેહમાં આનંદ અને હર્ષની લાગણીઓ ઉછળવા લાગી. તેઓ દોડ્યા ચિત્રકૂટના માર્ગે. ન જોયો દિવસ કે ન જોઈ રાત, એક જ ધ્યાન, એક જ ચિત્ત, ચિત્રકૂટ પહોંચવાનું. માર્ગમાં તેમના મનમાં શંકા જન્મી, શું રામચંદ્રજી મારા જેવાને દર્શન આપશે ખરા? પણ હનુમાનજીએ વિશ્વાસથી તેને કહ્યું હતું, ચિત્રકૂટ પહોંચી જા, ત્યાં તને રામજી મળશે. અને આ શબ્દોમાં અવિશ્વાસ કરવાનું કોઈ જ કારણ નહોતું. ચિત્રકૂટમાં તેઓ પહોંચી તો ગયા, પણ બેસવું ક્યાં? હનુમાનજીએ કોઈ નક્કી સ્થાન તો કહ્યું નહોતું, માત્ર ચિત્રકૂટમાં મળશે તેમ જ કહ્યું હતું. તો કરવું શું?
ફરતા ફરતા તેઓ રામઘાટ આવી પહોંચ્યા. બસ, આ રામનો ઘાટ છે, રામજી અહીં જ આવવા જોઈએ. અને તુલસીદાસે રામઘાટ પર આસન જમાવ્યું. તુલસીદાસ પ્રતિદિન મંદાકિનીમાં સ્નાન કરતા, મંદિરમાં ભગવાનના દર્શન કરતા, રામાયણનો પાઠ કરતા અને જપ વગેરે કરતા. આ તો તેમનો નિત્યક્રમ હતો. એક દિવસ તેઓ ચિત્રકૂટની પ્રદક્ષિણા કરી રહ્યા હતા, ત્યાં તેમણે બે અત્યંત સુંદર રાજકુમારોને ઘોડા ઉપર સવાર થઈને જતા જોયા. તેમના હાથમાં ધનુષ્ય બાણ પણ હતા. તુલસીદાસ આ કુમારોની દિવ્ય કાંતિ જોઈ ચકિત બની ગયા. તેઓ વિચારવા લાગ્યા કે આ બે છે કોણ? કુમારો તો ચાલી ગયા, પણ તુલસીદાસના મનમાં તેમની મૂર્તિ અંકાઈ ગઈ. પાછળથી હનુમાને ભેદ ખોલ્યો. તુલસીદાસે બે કુમારોને તમે ન ઓળખ્યા? તેઓ બીજા કોઈ જ નહીં પણ રામ લક્ષ્મણ જ હતા. તુલસીદાસ શોક પામ્યા. પસ્તાવાથી તેમનો દેહ બળવા લાગ્યો. હૃદય ઉત્સુકતાથી ભરાઈ ગયું. તેમણે હનુમાનજીને કહ્યું, મને ગમે તેમ કરીને પણ રામ લક્ષ્મણના દર્શન કરાવો. હનુમાનજીએ કહ્યું, શોક કરવાની જરૂર નથી. કાલે પ્રાતઃકાળે તમને એ બંનેના પુનઃ દર્શન થશે. એ વાત હતી સંવત 1607ના મૌની અમાવસ્યાની. વાર હતો બુધવાર. પ્રાતઃકાળ થયો ન થયો ત્યાં તુલસીદાસજી રામઘાટ પર બેસી ગયા. પર્વનો વાર હતો એટલે ઘાટ ઉપર ધીરે ધીરે ભીડ જામવા લાગી. તુલસીદાસ તો વ્યાકુળ બનીને બે કુમારોને જોવા તલપી રહ્યા. થોડીક વાર આમ રાહ જોઈ રહ્યા હતા. પછી વિચાર્યું, હું ચંદન ઘસીને તૈયાર રાખું તો દેવની પૂજામાં વિલંબ પણ ન થાય અને કામ પણ થઈ જાય. એટલે તુલસીદાસ ચંદન ઘસવા લાગ્યા. પણ ચંદન ઘસતા ઘસતા તેમની દ્રષ્ટિ તો લોકોની અવર જવર ઉપર જ રહેવા લાગી. આ જ સમયે એક તેજસ્વી કુમાર ત્યાં પ્રગટ થયા. ચંદન ઘસતા તુલસીદાસને તેમણે કહ્યું, બાબા, મને ચંદન આપો. તુલસીદાસનું ધ્યાન ભીડ તરફ હતું. દૂરથી હનુમાન આ જોઈ રહ્યા હતા. તેમણે વિચાર્યું, આ વખતે પણ જો તુલસીદાસ પ્રભુને નહીં ઓળખે તો પછી તેમના દર્શન દુર્લભ થઈ જશે. એટલે હનુમાને પોપટનો દેહ ધારણ કર્યો અને બોલ્યા, ચિત્રકૂટ કે ઘાટ પર ભય સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે તિલક દેત રઘુવીર. ચકોર તુલસીદાસ સમજી ગયા. પછી પૂછવું શું? અતૃપ્ત નયનોથી તેમણે રામની મનમોહિની છબી સુધાનું પાન કરવા માંડ્યું. દેહની સુધ-બુધ પણ ભૂલી ગયા. આંખોમાંથી અશ્રુઓની ધારા છૂટી. હવે ચંદન ઘસવાનું કામ શું છે? ભગવાને ફરીથી કહ્યું, બાબા, મને ચંદન આપો. પણ સાંભળે કોણ? તેઓ તો બેશુદ્ધ જેવા જ થઈ ગયા. દેવે વિચાર્યું, ઠીક છે, એમને શા માટે કષ્ટ આપવું? અને ભગવાને પોતે જ પોતાના હાથથી ચંદન લીધું અને પોતાના લલાટ ઉપર કર્યું. પછી તેમણે તુલસીદાસના લલાટ ઉપર પણ ચંદન કરીને ભક્તને કૃતાર્થ કર્યા. બીજી ક્ષણે તુલસીદાસ સતેજ બની ગયા. જુએ છે તો રામજી ન મળે ક્યાંથી હોય? ભક્ત પર કૃપા વર્ષાવીને ભગવાને પોતાનું કાર્ય પૂર્ણ કર્યું હતું. આ વાત હતી 1607ની સંવતની અને તે દિવસે હતી મૌની અમાવાસ્યા અને વાર હતો બુધવાર. બુધવાર 1607 મૌની અમાવાસ્યાની આ ઘટના બની હતી.